હા.
ઓકે. જય શ્રી કૃષ્ણ. બધા જોરથી બોલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ભગવાનભાઈ ચૌહાણ. મારો મોબાઈલ નંબર છે 9824858740. આ સિસ્ટમનું નામ છે નવી ભોજન પ્રથા. નવી ભોજન પ્રથા, ઇંગ્લિશમાં ન્યૂ ડાયટ સિસ્ટમ. એટલે કુદરતે આપેલી એક આ સિસ્ટમ છે. બધાને વિડીયો તરફ ઓલા ભાઈ કીધું, કુદરતે આપેલું એક સિસ્ટમ છે અને આ સિસ્ટમ જે છે તે આપણે જો બધા કરશું તો આપણને રોગમાં ફાયદો થશે. બરાબર છે? એટલે સવારે ઉઠી અને બને એટલો ઉપવાસ કરવાનો છે. ઉપવાસ કરવાથી શરીરમાં જે બધા જંતુઓ છે એ તૈયાર થશે અને એની ખેંચી લેશે. બરાબર છે? એટલે બપોરે બેનને આપણે સંતરા જ આપશું હમણાં. બરાબર છે? આ બેન બાજુ કરો. બેનનું નામ પૂછો. શું નામ છે બેન તારું? જોરથી બોલ બેન. હા, ઓલી હાથ હેઠો લઈ લે ઓલી બાજુ. હા, એક જ. બરાબર છે, કાંઈ વાંધો નહીં. કેટલા મહિનાથી તકલીફ છે?
8 મહિને.
8 મહિનાથી તકલીફ છે, બરાબર છે? કાંઈ વાંધો નહીં. હવે આપણે આ કામ ઈશ્વરને સોંપી દઈશું, પણ ઈશ્વરે જે રસ્તો બતાવ્યો તે પ્રમાણે આપણે કરવાનું છે, બરાબર છે? આ એનીમાં તમને બેન સમજાવી દીધી. દિવાલમાં લટકાવવાનું છે, પાણી ભરવાનું છે અડધો ડબ્બો, અને મળ માર્ગે ચડાવવાનું છે. એક વાર, બે વાર, ત્રણ વાર, ચાર વાર, પાંચ વાર સવારમાં કરવાનું છે. આઠેક વાર કરશો. બપોરે જ્યુસ પીધા પહેલાં કરવાનું છે, બરાબર છે? અને રાત્રે કરો, હા, પછી જ્યુસ પીવાનું. અને પેટ ઉપર એક કપડાની પટ્ટી મૂકી દેવાનું છે, ભીણો કાંઈ નેપકિન કરી અને મૂકી દેવાનું. હા, ભીણો કપડો અને એક માથા ઉપર મૂકી દેવાનું, એને ઠંડક રહેશે. અને પેટ ઉપર મૂકશો તો શરીરમાં જે ગરમી છે બધી ઓછી થશે અને એનિમા લેવામાં ફાયદો થશે, બરાબર છે? એટલે સવારે ઉઠ્યા પછી જેટલો ઉપવાસ થાય એટલો કરવાનો છે. દયા રાખવાની નથી, માતૃભાવમાં રાખવાનો નથી. એને સાજું થાય એવું આપણે બધાએ પ્રયત્ન કરવાનો છે, બરાબર છે? અને ત્યાર પછી એને આપણે મોસંબીનું જ્યુસ ત્યારે પાછું પછી આપણે જુવારા જ્યારે ઉગી જાય ત્યારે આપણે જુવારાનું અને સીસમના પાન, એમાં બીજી કોઈ વસ્તુ નાખવાની નથી. મીઠું બિલકુલ આપવાનું નથી, રાંધેલી કોઈ વસ્તુ આપવાની નથી. આપણે આ પહેલો કોર્સ 15 દિવસનો કરવાનો છે. કેટલા દિવસનો?
15 દિવસ.
15 દિવસ કોઈ વસ્તુ આપણે એને રાંધેલી આપવાની નથી. અને જેટલે એનીમાં થાય એટલી કરવાની છે. અને જેટલું અને સંતરાનું જ્યુસ અત્યારે આપણી પાસે બીજી એટલે સંતરાનું જ્યુસ, સંતરા મોસંબી બેમાંથી એક રાખવાનું.
સંતરા ચાલવાનું.
સંતરા વધારે સારા રહેશે, એટલે સંતરા એને પાવાના, બરાબર છે? પીસ ને બેન, બાજુ વિડીયો કરો ભાઈ. તૈયાર છો ને બેન? સાજું થવું છે ને? હા, જો એગ્રી થઈ છે બેન, વિડીયો ઉતાર્યો છે તારો. હા, એટલે હવે આ પ્રમાણે કરવાનું, બરાબર છે? ખાવા માટે તોફાન કરવાના નહીં.
તોફાન કરીશ?
ખાવા માટે તોફાન કરવાના નથી. આ સાજું થઈ જાય, બધું સરસ થઈ જાય પછી ખાવા.
લેજે.
જ્યારે ફોન કરશે આપણે.
બધું રેડી થઈ જાય શરીર, પછી આપણે બધી ખાવાની આપણને શું શું ખાવાની છે બધી આપણને તમને છૂટ આપશે, બરાબર છે?
complete થઈ જવાની.
પણ જ્યાં સુધી આ બધું મટે નહીં ત્યાં સુધી આપણે કાળજી રાખવી પડશે. મને તમે ડૉક્ટર પાસે જાઓ અને તમે એમ કે ભાઈ તાવ આવ્યો છે, પછી એમ કે મારે આંબલી ખાવી છે તો શું કરો તમે? એમ કે મારે લીંબુ ખાવું છે તો શું કરો? આપીએ આપણે? નથી આપતા. માંદું કે પણ વૈદ્ય વિચારવાનું. માંદું તો બધું માગે, કારણ કે જે નથી ખાવાનું એ જ માગશે એ.
માગે, સાચી વાત.
એ બધું ભલે માગે, આપણે ખાવા આપવાનું નથી, કારણ કે આપણે એનું શરીર સારું કરવાનું છે, બરાબર છે? તો તમારું શું નામ છે ભાઈ?
પ્રહલાદભાઈ.
પ્રહલાદભાઈ. અને ગામ કયું છે તમારું?
ગામ તો અમારો મહેસાણા.
મહેસાણા.
વલસાડ.
આઈનું વલસાડ.
આઈનું વલસાડ.
વલસાડ.
વલસાડ. તમારું એડ્રેસ બોલો.
એડ્રેસ ધોબી તલાવ.
ધોબી તળાવ અને વલસાડ.
વલસાડ.
વલસાડમાં ભાઈ આજે મને બોલાવ્યો છે. ટાઈમની કટોકટી હતી પણ કે તમે ભાઈ આવી જાઓ, બરાબર છે? અને આ ભાઈનો એક મોબાઈલ નંબર, તમારું નામ બોલો ભાઈ, એ બાજુ વિડીયો કરો, તમારું નામ બોલો.
નરસિંહભાઈ પ્રહલાદભાઈ.
જોરથી બોલજો જરા.
નરસિંહભાઈ પ્રહલાદભાઈ.
હા, તમારો મોબાઈલ નંબર બોલો.
મોબાઈલ નંબર 9725096138.
ગામ તમારું?
વલસાડ.
વલસાડ. વિસ્તારનું નામ?
ધોબી તલાવ, અંબાજી મોહલ્લો.
ધોબી તળાવ અંબાજી. આ બેનને, તમારી બેન થાય ને?
હા, બેન.
બેનને તકલીફ છે એટલે અમે આજે એને મળવા આવ્યા છીએ, પણ ઈશ્વરની કૃપાથી બધું રેડી થઈ જશે, કારણ કે આપણે બધાએ કાળજી રાખવાની છે, બરોબર છે? BhagvanbhaiChauhan, મારો મોબાઈલ નંબર છે 9824858740, બરાબર? અસ્તુ, જય શ્રી કૃષ્ણ.